નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GSTV. હું છું કૃષ્ણા. સમાચારોની શરૂઆત કરીએ મહત્વના સમાચારથી. તો મહત્વના સમાચાર મળી રહ્યા છે. Surendranagar માં આરટીઓ અને પોલીસની કામગીરી સામે સવાલ ઉઠ્યા છે. ખાનગી પેસેન્જર વાહન ચાલકોએ નિયમો નેવે મૂક્યા છે. તો મહત્વના સમાચાર સુરેન્દ્રનગરથી. વાહન ચાલકો મુસાફરોને જીવના જોખમે સવારી કરતા નજરે પડ્યા હતા. તો ટ્રાફિકના નિયમો જાણે કે નેવે મૂકી દીધા હોય તેવો ઘાટ સુરેન્દ્રનગરમાં ઘડાયો છે. કારમાં પંદરથી વધુ મુસાફરોને બેસાડી મુસાફરી કરાવી રહ્યા છે. Surendranagar માં આરટીઓ અને પોલીસની કામગીરી સામે સવાલો ઉઠતા જોવા મળી રહ્યા છે. ખાનગી પેસેન્જર વાહન ચાલકોએ નિયમો નેવે મૂકીને જાણે કે કામગીરી કરતા હોય તેવું લાગી રહ્યું છે. વાહન ચાલકો મુસાફરોને જીવના જોખમે સવારી કરતા નજરે પડી રહ્યા છે. કારમાં પંદરથી વધુ મુસાફરોને બેસાડી મુસાફરી કરાવી રહ્યા છે. જો કોઈ દુર્ઘટના ઘટે તો પછી તેની જવાબદારી કોની આવે તે સવાલ ઉઠી રહ્યો છે. તો આ વિશે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સુરેન્દ્રનગરથી સંવાદદાતા ફઝલ. ફઝલ, જે ખાનગી વાહન ચાલકો છે તેમણે નિયમો નેવે મૂકીને જે મુસાફરી કરાવી રહ્યા છે, જીવના જોખમે મુસાફરી થઈ રહી છે, શું વિગતો છે?
ખાસ કરીને સુરેન્દ્રનગર જિલ્લામાં જે ખાનગી વાહનો ચાલી રહ્યા છે તેમને આરટીઓ અને ટ્રાફિક વિભાગના નિયમો નેવે મૂક્યા હોય તે પ્રકારની પરિસ્થિતિનું હાલ નિર્માણ થયું છે. ખાસ કરીને સુરેન્દ્રનગર શહેરી વિસ્તારમાંથી ધાંગધ્રા હોય, લીંબડી હોય તે તરફ જવું હોય તો ઇકો કાર તેમજ અન્ય બોલેરો પિકઅપ જેવી કારોમાં પેસેન્જરો ભરવામાં આવતા હોય છે અને તેમને જીવના જોખમે સવારી કરાવવામાં આવતી હોય છે. ઇકો કારમાં સાત લોકોનું સીટિંગ હોય છે, તેમની સામે પંદર લોકો બેસાડવામાં આવતા હોય છે અને એવા એવા પ્રકારના દ્રશ્યો સર્જાતા હોય છે કે જે કાર હોય છે તેનું પાછલું બાયણું છે તે ખુલ્લું રાખવામાં આવતું હોય છે. ગમે ત્યારે પેસેન્જર નીચે પડી જાય તે પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થાય તે પ્રકારની હાલ પરિસ્થિતિનું સર્જન થઈ રહ્યું છે. ત્યારે સુરેન્દ્રનગર જિલ્લામાં જાણે પોલીસ વિભાગ અને ખાસ કરીને આરટીઓ વિભાગનો કોઈ પણ પ્રકારનો ખોફ જ ન રહ્યો હોય તે રીતે ખાનગી વાહન ચાલકો છે તે પોતાના વાહનો ચલાવી રહ્યા છે. બીજી તરફ એવી વાત છે કે જે ખાનગી વાહન ચાલકો છે તેમને પેસેન્જરો બેસાડવા હોય તો તેમને પ્રાથમિક રીતે ટેક્સી પાર્કિંગ કરાવવાનું હોય છે, પરંતુ હાલ આપણે સુરેન્દ્રનગરની સીજે હોસ્પિટલ નજીક છીએ, ત્યાંથી ચાલતી જે અલગ અલગ ઇકો કાર છે તેમાં કોઈ પણ પ્રકારના ટેક્સી પાર્કિંગ નથી કરાવવામાં આવ્યા અને માત્ર ને માત્ર જે સામાન્ય પાર્કિંગ હોય છે તે કરાવવામાં આવ્યા છે. અને આવા પ્રકારની જે ઇકો કાર છે તેનો ઉપયોગ પેસેન્જરોને લઈ જવા લાવવા માટે કરવામાં આવી રહ્યા હોવાનો પણ ધડાકો થઈ રહ્યો છે. સાત લોકોના સીટિંગ સામે પંદર લોકોને બેસાડી અને જોખમી મુસાફરી કરાવવામાં આવતી હોવાનું સામે આવ્યું છે. એક તરફ સુરેન્દ્રનગર જિલ્લામાં અકસ્માતોની સંખ્યામાં સતત વધારો થઈ રહ્યો છે.
ફઝલ, તેમની સાથે કેમ કોઈ કાર્યવાહી નથી થતી? તેમની સામે કેમ કોઈ કાર્યવાહી નથી કરવામાં આવી રહી?
ખાસ કરીને દર વખતે જે નાના વાહન ચાલકો હોય છે તેમની વિરુદ્ધમાં પગલાઓ ભરવામાં આવતા હોય છે. ગામડાથી આવતા લોકો હોય છે તે બાઇકમાં લાયસન્સો ભૂલી જાય અથવા તો તેની પાસે આરસી બુક ન હોય અથવા તો કોઈ પણ પ્રકારના ડોક્યુમેન્ટ ન હોય, ત્યારે આવા નાના ખેડૂત જેટલા અને મજૂર વર્ગના લોકોને ઊભા રાખી અને ટ્રાફિક પોલીસ મહેમા આપતી હોય છે, તેમના વિરુદ્ધમાં કાર્યવાહી કરવામાં આવતી હોય છે. પરંતુ સુરેન્દ્રનગરમાં મોટી વાત એ છે કે આવા પ્રકારની પાંચસો થી વધુ ઇકો લીંબડી અને ધાંગધ્રા પાટે રોજ દોડી રહી છે, પેસેન્જરોના જીવ પણ જોખમમાં મૂકી રહી છે. આ બાબતની પોલીસ વિભાગને પણ જાણ છે, આરટીઓ વિભાગને પણ જાણ છે, છતાં પણ હજુ સુધી કોઈ કાર્યવાહી નથી કરવામાં આવતી. જાણે આ પ્રકારના વિભાગો છે તે આવા મોટા અકસ્માતની રાહ જોતા હોય અને અનેક પેસેન્જરોના જીવ જાય ત્યારબાદ કાર્યવાહી કરવાના દાવાઓ કરવા માટે આ પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ કરતા હોય તેવું લાગી રહ્યું છે. ખરા અર્થમાં સુરેન્દ્રનગરમાં રોજ એક અકસ્માતમાં એક જિંદગી મોતમાં હોમાઈ રહી છે, ત્યારે બીજી તરફ પેસેન્જરોને ઘેટા અને બકરાની જેમ આવા પ્રકારના વાહનોમાં ભરવામાં આવે છે અને તેમને જીવના જોખમે મુસાફરી કરાવવામાં આવી રહી છે. પેસેન્જરો પણ પોતે જીવના જોખમે મુસાફરી કરવા મજબૂર બની રહ્યા છે, કારણ કે જે ગામોમાં એસટી બસો નથી જતી ત્યાં આવા ઇકો કાર અને ખાનગી વાહનો દોડી રહ્યા છે. એટલે ત્યાં પણ એક એસટી વિભાગ સામે પણ સવાલ છે કે તે પોતે પરિવહન સેવા પૂરી નથી પાડી શકતી, એટલે આવા ઇકો અને અન્ય વાહનોમાં લોકો જવા માટે મજબૂર બની રહ્યા છે. ખરા અર્થમાં એસટી વિભાગ હોય, ટ્રાફિક પોલીસ હોય, આરટીઓ હોય, તમામ લોકો જાગી અને તાત્કાલિક આ જે જોખમી મુસાફરી થાય છે તે અટકાવે. એસટી વિભાગ ગામડે સુધી પહોંચતી બસો શરૂ કરાવે. ટ્રાફિક વિભાગ હોય તો આવા જે સાતની જગ્યાએ પંદર થી વધુ પેસેન્જરો બેસાડવામાં આવી રહ્યા છે તેમના સામે પગલા ભરે અને બીજી તરફ જે આરટીઓ વિભાગ છે તે ટેક્સી પાસિંગ ન હોય તેવા વાહનો જપ્ત કરી અને કાર્યવાહી હાથ ધરે તે જરૂરી બન્યું છે. નહીતર આવા અનેક લોકોની જીવ જોખમમાં મુકાઈ રહ્યા છે અને મોટો અકસ્માત સર્જાશે તો અનેક લોકોના જીવ પણ જઈ શકે તેવી પરિસ્થિતિ હાલ સુરેન્દ્રનગર જિલ્લામાં સર્જાઈ જવા પામી છે. જી.
જી જી, આભાર ફઝલ માહિતી આપવા માટે.